હવે હાલ અહીંયા લસણમાં આવ.
Jamnagar માર્કેટિંગ યાર્ડ નવા લસણના શ્રી ગણેશ આજે.
હાલો, ગાયો ગાવ, હાલ ચાલુ થઈ છે.
7.5 રૂપિયા.
હાલ આવ હાલ.
જે બાલુબા કે લીધા, લાવો 12,000 રૂપિયા.
આરી આરી છે છે, આપણે આવી ગયા, શૂટિંગ પર આવી ગયા છે. હલે ફોટો પાડો, હાલો. તારા મોબાઈલ હારો તારા.
ગાંઠિયા તો પકડ, ક્યાં મૂકી દીધા?
નહીં તો ફોટાની વાત કરી હમણાં ચાર બહુ ફોટા.
કાંઈ વાંધો નહીં. અશોક 5000 ગુણીનું ચાર ચારે નહીં ત્રણ, કાંઈ વાંધો 3000.
હાલો હવે, હાલો હાલો.
3000 20 25 20 25 50 95 4 25 50 95 4 50.
હાલો, હારો છે.
4 50 4 50 4 50 4 50 4 50.
હાલો હાલો
હલો.
ક્યાંથી ભાઈ ગયા?
હા, ઉભા સાહેબ, નારિયેલ લઈ આવું, 2 મિનિટ જાળવો તો.
હવે 2 મિનિટ જાળવી લીધું.
3300 રૂપિયા.
માલ
3300 રૂપિયા.
હાલો, હારું છે.
3300 3300 રવિ ધ્યાન દેજે. 20 25 50 95 50 34 25 50.
મારે નારિયેળ ને બધું પડ્યું રહ્યું દુકાને.
ઘરે રહેતા હોય તો.
કોઈ રવિ ધ્યાન દેજે. 35 20 25 50 95 50 36 3600 રૂપિયા.
37 37 37.
37 20 25 50 95.
બસ.
બરાબર.
આવો દ્યો, આવો દ્યો.
હવે થોડુંક હલાવો એટલે વેચાય. આ જો ધણી આજે થોડુંક પર કરો.
એટલે ભૂઈ કરે આપણે બધા.
આ નવ બોડી છે.
38 25 50 95 37 38.
હાલો હાલો, સારું છે એમ તો હવે.
3800 રવિ.
ના ના, આપણે લઈ લીધું આપણે 3800 રૂપિયા.
થોડુંક થોડુંક
હા, મૂકો ભાઈ, બોણી કરી, ચાલો ભલે.
આજા ભાઈ, હાલો હાલો.
સારું છે.
હા, સારું છે હાજી.
39 39 39.
હાલો ને, હાલો ને હસુભાઈ.
ના ના, દે દો.
રૂપિયા.
હાલો.
કેટલામાં આવ્યું? 3900 એલટી ને.
આજે જામનગર માર્કેટિંગ યાર્ડમાં નવા લસણના 3900 રૂપિયા.
આ લેવાનું.
લેનાર નવનીત ફૂડ પ્રોડક્ટ. નવા લસણના શ્રી ગણેશ આવે. હા, નવા લસણના શ્રી ગણેશ 3900 રૂપિયા.
હાલો.
શું આમાં કિલો કિલો વેચો એટલે હમણાં પૈસા અમારા.
યાદ રાખજો ને અમારે.
હું અહીં ઘઉંના એક એક બાટકાનું કર્યું છે, હજી બા ખાતે એમનું.
તો પછી એવો ધંધો ના કરાય.
13 25 13 25 અશોક 25.
1325 રૂપિયા સેકન્ડ નંબર બાલુભા.
હા, મારો હવે ફોટો પાડો, મેં નવું લીધું છે. રવિભાઈ લીધું, પેલી વાર મેં લીધું ને.
બાલુભા.
બાલુભા.
હાલો, મુહૂર્ત સારો થયો નવામાં.
1325.
હા, હારા.